નમસ્કાર મિત્રો, આપણા દૂરંદેશી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજથી એક દાયકા પહેલાં પૂજ્ય બાપુના વિચારોથી પ્રેરણા લઈને સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરી હતી. આજે પણ દેશને આ મિશનના સકારાત્મક પરિણામ મળી રહ્યા છે. તો મિત્રો, Swachh Bharat Mission અંતર્ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી Swachh Bharat Mission અંતર્ગત SwachhataHiSeva બે હજાર ચોવીસ અભિયાનની શરૂઆત થશે. આપણે સૌ આ અભિયાનમાં ભાગ લેવાના છે. માત્ર સફાઈ ઝુંબેશ હાથ ધરવાથી અભિયાન સફળ નહીં થાય. આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ પણ ટાળવો પડશે. આજે આખી પૃથ્વી Climate Change ની માઠી અસરોની સામે ઝઝૂમી રહી છે, ત્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિક સહિતના વેસ્ટને ઘટાડવા માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાર મૂકી રહ્યા છે. તેમાં આપણે પણ સૌ સહભાગી બનીએ. આપણી જીવનશૈલીમાં સ્વચ્છતાનો પ્રાધાન્ય આપીને, પરંતુ સાથોસાથ પ્લાસ્ટિકનો ઉપયોગ પણ ટાળીએ, કચરાનું યોગ્ય વર્ગીકરણ કરીએ, આપણા શહેરો નગરોને આપણા ગૌરવ સમજીને સ્વચ્છ રાખીએ. આવો આપણા સહિયારા પ્રયાસો થકી દેશને સ્વચ્છ અને દૂષણમુક્ત બનાવીએ. સમગ્ર દેશના ગામો ગામની સફાઈ થાય, શહેરોની સફાઈ થાય, એમાં સૌ આપણે જોડાવીએ. આ જનજાગૃતિને અભિયાનમાં જોડાઈને આપણે બધા સાથે મળી કામ કરીએ.